તારે હારું હારું, હું બંધ કરવા જ પાણી પીરિયાને પીર્યું છે. હવે કાનુભાઈમાં પાણી વાળો પડે. હવે કાનુભાઈમાં પાણી જ વાળ્યું છે, પણ એને ફોન કરીને કહેવું પડશે ને કોડી. હાલો કનુભા, રોજ બોલો. આ કીધું તમારે પાણી વાળ્યું છે, તમારે ભાજન કહેતો પેલું જાય પાવડો લઈ ખેતરમાં. ઓવે, અને હું શું કહું, આજનો દાડો તમારે પાવજો પડ્યો ને, પાછું બે બે વાળા ના કરતા ને, પાછું મારે કાલ બીજે વાળા બાનું છે. હવે તમારે ભાજન કહેતો એટલે પાણી વાળી આખરે વાર ને મારે બીજે કાલ પાણી હાલવાનું છે પાછું. હવે આજનો દાડો મળશે, જેમ એક તો વીઘો છે ને, વીઘામાં બે બે દાડા કરે છે મેળા હવે કહો. હવે એટલે અમે રીતે કહેતો ને આજને આજ પાઈ રેટ હો એ હારું.
ત્યાં ચહેરાજીનો ફોન આવ્યો, લાવતો હું તો ભાગ્યાને ફોન કરું કે આરામ થાય હેઠ ને કાલ કે પાણી નહીં આવે એમ કહેતા હતા. હલો, હા આપણે પાણી વલ્યું થાય છે અહીંયા જાદુ ખેતરમાં. હવે ચહેરાજીનો ફોન આવ્યો હતો અને પાછા પાણી હટો હાર તો આજને આજ પાઈ રહ્યો ને કાલ એનો વારો કે પૂરો થઈ જાય એટલે. હવે હવે અહીંયા ખેતરમાં જાય તો ભાદરા પાવડો લઈને. એ સારું. હો.
એટલે એ શુરભા,
ઓહો ચણા દે.
એટલે આ એકે ધચવાણા કેમ બેઠા હતા ને એ પાછા છત્રી લઈને?
ઓહો એટલે ચારા વાળા છો એડમ.
એટલે એ શુરભા, શું આવી મૂર્ખાઈ કરો છો?
ચમ એમાં છે ની મૂર્ખાઈ ભાઈ?
તો તાણી તમે કહો છો ચારા વાળો તો પોણી તો મારે રમણ ભવન જાતો છે, તમે શી ખરે?
એ તો આપણે ટાઈમ બોજેલો હોય ને કે એક ચારો વાલ્યો 10 મિનિટે ભરણો, બીજો ચારો 10 મિનિટ ચેડ વાળી જવાનો.
હા, એટલે શુરભા બાપડાને પોણી આલ્યું છે એટલે હમીર છે વાળો ચારા.
ઓહ એવું કોઈ ના હોય તો કોઈ તૂટી ના થાય, અમારે તો કમ્પ્લીટ હેડે બધું.
એટલે એવું ના કરવાનું હોય શુરભા. એટલે તમે શું હાવ આમ પાગલ તો નહીં થઈ ગયા કે?
ના ના એટલે આ તો તડકો પડતો હતો ને લે ઓય વડે એડમ કયો બેહી રે લે આ એટલે.
એટલે મૂર્ખા પણ અત્યારે તો શિયાળો છે, તું એમાં છત્રી લઈને ચો બેઠો છે?
ના ના પણ આ તો તડકો તપે વધારે આજ તો ચમ શીખર
એટલે એ આ તો હાવ ગોડો થઈ ગયો છે લ્યા.
એમાં છે ના ગોડા, એ તો કમ્પ્લીટ છે વળી ભાઈ. અમારે તો સુખ શાંતિ મોસમ ઊંઝે ઊંઝે પાણી વાળવાનું, એક એક ચારો 10-10 મિનિટે 15-15 મિનિટે વાળવાનો.
એવું પણ તો ચોક ઝાડ ઉઠાઈ તો બેઠા તો આમ સારું તું.
હોવે ના ના પણ પાણી આ ભાગમાં હેડે છે કે એટલે હવે એટલે બધે શેટે ચોય બે આ મોસમ છત્રી બધું એ જો એ આ નહીં ઓમ બેહવાનું.
આમ તો પાછો થોડો થોડો તડકો આડે થાય સહેલો આડે એવું એમ.
હા
લ્યો હું તો જો તાણે તમે તો મને તો મૂર્ખા લાગ્યા એક નંબર.
ના ના વટથી વટથી વાબાનું એમ, વટથી ચારા વાળવાના.
એટલે પણ આવું ઊંધું તો વટથી ના વાબાનું હોય શુરભા.
એ તો પણ તાણા વડે કમ્પ્લીટ તો છે. અમારે તો કોઈ મજૂરી ના કમાય, બધી મજૂરી કરી કરી અને આ બોરવાળાને કમાઈ કમાઈને હાલવાનું.
હા ના ના, બોર વાળા તો પણ એ બાપડે તો પોણી આલે એટલે આલુ જ પડે કે
એ તો હાલવું પડે, પણ એવું કોઈ સાથે ના મથવાનું હોય ઓમ સુખ શાંતિ.
બાપડે પોણી ચાલે ના. તમે શું મજૂરી કરીને મોંથી કાઢો કે તો?
ના ના એ તો અમે પાકે એટલે બોરીઓ લઈને નહીં ઉડ્યો આવતો પાણીનો ભાગ લેવા. એટલે પાણી તો એમ કરીને થોડું થોડું તો જવા દેવું કે ના જવા દેવું?
ઓ એવું છે એમ. લેડો હું તો જોઉં તાણી, તમે તો હાવ મૂર્ખા વેડા કરો છો.
સારું છોકરે અમે મૂર્ખા છો તમે તાર આઈ ગયા.
લેડો હું તો જોઉં તાણી.
અમારે તો ઓમ વાળવા ચારા એ સુખ શાંતિ 10 10 15 15 મિનિટે ચારો ભરાય તાર વાળશે.
લહણ ના કઢી નાખવા તો ઓ જાણા દે તમે ભાજા લહણમાં હેડો છો, ભાજી નાખો તો શું લહણ?
અલા ચહેરાથી કે પાત્રા હેડ્યો છું, આ સાઈડમાં સાઈડમાં હેડ્યો આવું છું.
તો આખો જેઠો મેલી તમે ઓમ હેડો છો.
અને કીધું શું કરી રહ્યા છો આ?
અલા આ લહણ કઢી નાખવા ઉખાડું છું બે ત્રણ ટોકા વઘારમાં, ફૂકું થઈ રહ્યું છે એટલે.
એવું છે એમ. હા ના નાખો નાખો તમે તાર.
બે બે મોસમ ઘડીક બે હેડો.
તો બે
અમે એકલો હતો, વાતો કરો ઘડીક.
પબ્લિક ચહેરાથી પાણી તો બાકી તમારે બોરનું જ લેવાય હો.
બોલો બોલો. તો અમારે બોરનું જ લેવા અહીં ત્યારે તમે કહેતા હતા કે ના અમારે મથુરા બોરનું લેવું છે, હવે ટાઈમ છે પાણી નહીં હાલતો, લ્યો હવે.
હા એટલે આ પણ ચહેરાથી અમન છી ખરે કે તમારે બોરનું પાણી લ્યા તો મોસો ઢાળીને ઊંઘ અને આમ છત્રી ઉપર ચાલુ રાખીને પાણી જવા દે તો ચાલે.
એ મસ્કરીઓ મત કરો, તમે મસ્કરીઓ કરવા આવેલા અમારી?
કેમ લે મશ્કરી વળી છે ની?
એક તો પાણી ના લીધું અને પછી મસ્કરીઓ કરવા આવ્યા છો.
એટલે મશ્કરી નહીં કરતો ચહેરાથી,
મારા બોરનું પાણી છે ને સોટો બગાડવું ના જોઈએ, કદી કોઈ બગાડતું નહીં, વાત કરો છો તો પછી.
બગડવું ના દો એમ. એટલે અમે તો ચહેરાથી ભાલ્યું એટલે કહો છો.
ચો ભાલ્યો બતાવો, શું ભાલ્યું તમે?
પેલો કાનુભાન ભાજ્યો નહીં રે શુરભા, એ મારો અડશો પેલે એને જેઠા એને મોસો ઢાળી અને ઉપર છત્રી ચાલુ કરીને એને ઊંઝે છે પાણી તો જાય રહ્યું છે.
હા હા, શું વાત કરો લ્યા તમે?
તો તાણી પછી
એટલે પણ આવું થોડું ચાલુ છે. મેં કાલે ફોન કરીને કીધું તું, કીધું સુરભાન કહેજો આજે બગાડીના પાણી આજને આજ પાયરી.
એટલે મેં એમ તો એને કીધું હતું, કીધું લે કીધું ડાયરેક્ટ બાપડાને પેલા પાણી વાળવા આલ્યું છે, એટલે કીધું આવી રીતના ના જવા દે, બગાડ ના કરવાનો હોય.
એ તો સાચી જ વાત છે ને વળી.
એટલે એ તો કે જામ જાવ એમ જાય કે મૂકી ના જવાનું, એ તો કે ડાયરેક્ટ હું તો કે ઊંઝો જ છું,
એટલે આ તો જોજો હવે આવું ચાલે લે.
ના જ ચાલે. એટલે મેં કીધું પણ એ તો ના માને, એટલે હું તો પાછો આવતો રહ્યો.
મારે જો હું અન પોણે આલુ ના, પણ આ કનુભાઈ શર્મા હવે પોણે આલુ પડે, શું કરું કહેજો?
અને તો ચારો કેવી રીતના વાળતા ખબર છે કે હું તો 10-15 મિનિટ કે ચારો વાળો છું કે ભરાય એમ ડાયરેક્ટ વાળી નાખું તો.
હા એ તો સારું કરી તમે મને કીધું, અમારે જવું પડે તરત ખેતરમાં.
જોડો હું તો જોઉં તાણી અને પાણી આલશો મને?
સારું હો, પોણે તમે તો હાલશે તો હું તો તમે પાછી વાત કરું તો હું પેલા ખેતરમાં તો એની વાત અમને
હા હેડો.
આટલો સંદેશો મારા ગુરુજીને કેજો.
કહી દીધો હો, કહી દીધો સંજય ગુરુજી કીધો પર વહેલા હોય.
એમ અલે એ ચેરાદી, અલે હું તો ખાલી ભજન ગું છું.
હો કહી દીધો. હો આયા હવે હવે ભજન કહો છો બરાબર છે, પણ એ તમે ઊંધાયા વધારે કરો છો એમ.
ઓવે એમ છે ને ઊંધા એમ?
ઓય બેઠા બેઠા સંદેશો કહેવાનો, ગુરુજીની વાત કરો છો. એટલે તમે રડા પોણી મિલી મિલીને આ સત્ર બત્ર મોસા મોરો આ રીત છે કોઈ તમારી?
એટલે આ તો તાપ પડે છે અત્યારે, તડકો પડે છે એટલે છત્રી લઈને બેઠા છો. બેહો બેહો.
કોઈ શું બે ધૂળ બે?
ઓહો એટલે તમે તો હાથુકલો વાત કરો છો, કોઈ મજાક કરો છો?
ના ના, ઓય ઓમ લંબા આયા અમે ચેમ
ઓહો આ નહીં પાવડો બાવડો બધું પડ્યું, પાણી જાય રહ્યું છે મોય.
તમે ભજન કહો છો, અમે મંજીરા કરવા આવ્યા છો?
એ બધું કશું નહીં, ગોળ ગોળ નથી બેઠો, જે કેવું છોકું કહો.
આ તમે આ છત્રીઓ બત્રીઓ લઈને મોસમ છે મુંજા ચારા નહીં વાળતા
તો ચારા પાણી જાય રહ્યું છે કમ્પ્લીટ વળી.
એમ નહીં ચાલે. આ સુરભા તમને કહી દીધું, એમને મારા બોરનું પાણી બગાડવું ના જોઈએ હતું, યાર તમને કહી દીધું.
એટલે તમે બોર વાળા છો હો, કોઈ તમે કોઈ ના ધણી બીજા નહીં એટલે આયા રાસો ઉડીને કેવા.
તો બોરવાળા છે ને વળી ટેન્શન મર્યાદા તો તમે રાખો, તમે હોય.
એટલે પણ ચેરાથી અમે શેની મર્યાદા રાખો? આ કનુભાનું ખેતર છે, કનુભા મને કશું કહેતા નહીં, તમે શું કરવા આવો છો ઉડી ઉડીને?
આજ મારું પોણી આવે તને કેવા આવું છું હું, એમને નહીં કેવા આવતો.
એટલે પોણી એમ નહીં, તમે પોણી મફત આલો છો?
તો પણ મફત આલે, પણ પોણી તો આલે છે કે.
એટલે પણ તાર સીઝન લેવાનું હોય ને એટલે તમે કોથળા લઈને જબરે ઉડ્યા આવો છો ભાગ લેવા.
એટલે કોથળા લઈને આવો કોઈ એમને નથી આવતા. આ પાણી આવે ને તારે પાકે છે તમારે કોઈ એમને એમને લેજો પ્યારી કરજો, પણ આ એડા લીલા સંભાવો એટલે કડા.
એ તો ના ઉભા હો, પણ એ તો તમે તાર ડાયરેક્ટ કેવા ઉડ્યા આવો છો. આ પોણી કમ્પ્લીટ વાળો છે, ચો બગાડ કર્યો તમારા પોણીનો?
આ કમ્પ્લીટ થાય ઉપર છત્રીઓ આ મોસો ના તો કોઈ રીત છે તમારી?
એ તો પોણી કમ્પ્લીટ હેડ જ છે અમારે તો બધું.
એમ ચુરભાઈ ધંધા આપણા આગળ નહીં ચાલે હો, કહી દીધું તમે.
એ બધું મારે કોઈ ના જોવાનું હોય. જો
તમારે પાણી વાળવું તો અમે રીતે ચારમ જતા રહો ને, બાકી બસ મોટર બંધ કરી નાખું હું.
મોટર બંધ કરશે મારે ચિયા ને કનુ ભલા આવશે પોણી બીજા કોકનું, બીજું શું?
એ બીજા કોકનું પાણી કોઈ નહીં, મારે હાલ આ સિઝન આટલી પૂરી કરી દો તમે, બીજી વાત છોડો તમે.
એ તો અમે થાય જ છે ને, પોણી થાય છે, પી રહે તણાલ છે તમને પોણી,
ના તમે ઉભા થઈને સુખ શાંતિ ચારમ જતા રહો ને, બસ મેળ નહીં આવે એમ. બીજી ચોખ્ખી વાત છે હોય તો
કશું નહીં. તો અમે તો આ મિલેટ જોઈ જોઈને 15 મિનિટે 10 મિનિટે.
એમ નહીં ચાલે ચુરભા, કહી દીધું તમને જો પાછું
અચ્છા આટલા શું કરવા ઉકાળા 100 100 ડાયરેક્ટ?
ના થાય વળી ચાલ.
જો તો મારે કોઈ ના તો કનુભાન કહો છો મારે શું 15 મિનિટે ને 10 મિનિટે હું ચારા વાળું છું.
આ તમે નહીં મોને એમ
શું
લે સાતરા બતરા મને આખો સાતરા બતરા ઓઢો આયા તમે.
હાર તો બેહી રહ્યો હોય તો અમે તો આ બેઠા
ચારમ જો હેડો ઉપડો, આ પાવડો પકડો નહીં જો એમ
ના જાવ જો ના એ તો અમે અમારે મિલેટ થાય ને તાણ વાળશે.
કશું વાંધો નહીં, હું કાનું બાબા જો હેડો.
જો છે જા છે જા,
એટલે કટાવડાવું તને હમણાં મેળો હમણાં એક અડબો હમણાં
એ હોય પાવર ના કરવાનો સુરભા, અમે તો હડો ઉપડો.
એ આવા આવા સુરભા જેટલા જતા રહ્યા ચહેરા જો અમે ન્યાક એ વડબડ તમારો નીકળી જાય પાછો.
એ તો વટથી જ વાવો છો, અમે તો જમીન વટથી જ વાવો.
હવે કહી દીધું તમને હમણાં વાત તમારી ત્યાં.
હાર જો ને ભાઈ તમે તાર નીકળો. આઈ જરા હોય કેવા ડાયરેક્ટ ઉડ્યા, અમારે તો છત્રી લઈને બેહવું છે. જો
આકો હો આકો, તમે ત્યાં સુખ શાંતિ આકો.
એટલે કેમ ચહેરાથી આટલા કાળા ધાર?
હું મારી મોટર બંધ કરું છું, તમે ત્યાં ગમે એનું બીજાનું પાણી લાવજો કોઈ પર.
એટલે કેમ એમ બોલો છો ચહેરાથી?
તો વાત કરો, આ તો કોઈ તમારે ચારા વાળવાની રીત છે લે?
કેમ?
તો આ તમારે ભાજી નહીં સુરભા એ મોસો ધારે સાથે ઉડીને ઊંચો તો કોક કહેવા તો હમો થાય છે.
હા ના ના એ વાળા મેં ફોન કર્યો તો ના રે.
અલ્યા હું જઈને આવ્યો તરત જોઈને આવ્યો. 20 20 મિનિટ એક ચારો વાળવા થાય એટલે આ પાણી બગાડવાની કોઈ પાણી બગાડવા આવે તમે?
અલ્યા આ જો તો ભાગ્ય જેવું કર્યું હેડો આપણે બે જણ.
આના મને બીજી રીત ના ચડો.
હા હોય
પણ એને શું કીધું મેં એને પ્રેમથી સમજાવ્યો, ઘણું કીધું તો કે તમારે જે થતું કઈ નાખો, તો હું તો આ વાળો એમ જ વાળવાનો ચારા.
ના ના આપણે બે જણ હેડો એમ કહો હેડો.
જો તમે હેડો ને હું પાછો પછી પાણી નહીં આલો કોઈ કહી દીધું તમે.
એટલે આવું વળી ચાલે પાણી રળું એમાં કઈ હોય રહ્યો રે.
પેલો બેઠો તો સુખ શાંતિ બેઠો છે ને
અલ્યા હોય.
અને છત્રી ઓઢીને પાછો
અરે અલ્યા શું આ પાણી રળું જાય રહ્યું પેલી મુકા?
હો કનુભા,
હા એમને બધું તૂટી ગયું તો આવું કરો રે.
એટલે કોઈ રડું નહીં થતું કનુભા, કમ્પ્લીટ થાય છે.
પણ આવું તો પોણ જ ના કરા, છત્રી ઉઠીને બેહવાનું મોસો ને આવું ચાલે. આ તો આખી હું પાણી નહીં આલું, બંધ કરશી પરું.
કોઈ નહીં, ના હાલે તો બીજાનું લાવશો.
બેહો કને બેહો બેહો માથામાં બેહો તમે.
મેં તો ભાગે આબા આલીને પસ્તાણો.
એટલે પણ એમાં શું છે કનુભા, પોણી જાય છે વળી 15 મિનિટ 20 મિનિટ ચારો વાળી દઉં હું.
પણ એમ ના ઊંઝી રેવરાય ને છત્રી ઉઠીને બે રેવરાય.
મારી વાત હોભળો, એ મારે કનુભા કોઈ નહીં જોવાનું.
હા
હું તો મારે આ તો હજી આ સામું બોલતા નહીં, હું મારું મોટર બંધ કરું, તમારે ગમે એનું પાણી લાવજો.
ના ના ના, હું એ તો સમજાવું ભાગ્યાન.
આ હોમાં થઈ જાય એવું થોડું ચાલે, વાત કરો તમે.
હોમું ના થવરાય, આ બોરના માલિક છે અને ભાડા પાણી આમ ના વેર પેલું વેળફરાય.
બકાળો કરો.
પાણીની કિંમત તમે સમજો છો?
એ વાત સાચી કનુભા હો આમ તો.
ગુલાબજી
હવે ચમ બકાળો કરો?
ગુલાબજી આયા ભાવ
અરે આ હોળી એમ આ જોજો, આ સતરી બતરી લઈને પાણી આલા છે અને ઊંઝાથી ચારા વાળતા નહીં.
કેમ?
છત્રી ઉઠીને ઊંઝા છે.
અલ્યા ગોડા થઈ ગયા છો શું?
ચમ લ્યા ગુલાબજી એમ કહો છો?
તો સાતરી લાઈન તો કોઈ ચારા વાળે?
અને જુરભા તમે હું કહી દઉં, તમે એવું તમે હોશિયારી સમજતા ને તો ના સમજતા પાછા. તમે મૂર્ખા કેવો મૂર્ખા. આ શિયાળામાં છત્રીઓ લઈ લઈને ઊંઘો
મૂર્ખા જ કહેવાય ને.
કાપડો થોડા.
છો, તમે હોશિયાર કહો મૂર્ખા કેવો વાત કરો છો?
એટલે એ તો તડકો પડતો તાદ એટલે.
એટલે પણ તડકો શિયાળાનો ના હોય, તમે તો હા મૂર્ખા છો.
હા તડકો પડતો.
મારે ભાગ્યો માથે પડેલા ચહેરાથી.
ના ના એવું કોઈ એવું કોઈ ના હોય, તડકો પડતો હતો ને વળી જેઠે બેસી રહ્યો, હવે મોથામાં હુઈ રહ્યો, એમાં શું?
એટલે આ પણ પાણી ચોય જાય, રમણ ભમણ ના થાય, કોઈ પાણી ના આલે કોઈ.
તમારે ઊંઘવું હોય ને ઊંઘવું તો સતરીઓ લઈ લઈને ઘેર હુઈ રહ્યો હોય, ખેતરમાં નહીં ચાલે.
ઘેર હોય રહ્યો તો ઘેર હોય રહેજો.
હારું લ્યા ભાઈ, હવે હમી રીતે વાળે છે, બીજું શું તાણ જો.
હા તો એમ હમી રીતે વાળવા પડે ભલા આદમી. મને આ ચહેરો બસ પાણી નહીં આલે.
સુરભા વાત કહું, તમારે બોર નહીં કોઈ તમારે પાણીની કિંમત નહીં એટલે
હા
હા
તમને ખબર નહીં કે પાણીની કિંમત શું છે.
વાત સાચી છે.
પાણી નો બગાડ ના કરો.
અને જે દાડે પાણી નહીં હોય ને પાણી, એ દાડે ખબર પડશે કે પાણીની કિંમત શું છે યાર.
હા તમારે એમ છે કે આ બોર ની બોર ખોલી હડતી છે, પણ કેમ કેમ હેડે છે તમને ખબર નહીં હતી તો આચી મિલીને હોય જ રહ્યો ભલા આદમી.
હા
ના ના વાત સાચી છે. હા રોડો લે, હવે બધાને કીધું એટલે એમ કે થોડું લાગ્યું એમ કે સાચી વાત છે તમારે કેવી.
એટલે હા
તો પછી
તો હવે હમી રીતે ચારા વાળજો.
ના ના હવે હું દોમે ઉભે ઉભે જ વાલ્યો હો.
આ તો ચહેરો હું તો અહીંયા બેઠો હતો કાળ ઢાળ આયા કે તમારે ભાગ્યો કે પાણી આચી મિલીને ઊંઝો છે કે છત્રી લઈને માથે કી.
કનુ ભા તો એવું નહીં, પણ જેને પાણી નહીં એ પૂછ્યા ખબર પડે કે પાણીની શું કિંમત છે.
હા વાત સાચી. આમ કા કેટલું પાણી ઊંડે જતા રહે છે એને બાપડે કેમ કેમ છે
હા પછી આ તો આપણે છે એટલે પેલું એમ કે હોય નથી ઉફી જાય એવું છે
ઉભે દે આ શ્યામા હવામાન જોઈ આવો તમે.
તાણી.
એમ
હા તાણ કેટલું પાણી ઊંડું જતું રહ્યું છે, ખેતી લાયક હવે પાણી છે જ નહીં. એટલે આમ ના વેડફાય પાણી, હમી રીતે ચારા વાળવા પડે.
હમ સારું સારું. હા તમે બધાને કીધું એટલે થોડું ઉતર્યું એમ કે હાસું છે એમ બધું.
હા તાણે આ કંટાળીને પાસે ફુવાર તેમાં કરે છે, આ એડે મળી ચારા વાળવા પડે છે એટલે.
તો પછી
હારું હડો હો, હું વાળો તો કમ્પ્લીટ જો.
હો અને હારા વાળા તો ચારા પાસે ફટફટ
અમે જ વાર દો.
એ હારું હડો.
ન ચહેરો પછી મોટર બંધ કર પડી મારે તો ઉપાધિ થાય કે
ના ના હવે તમારે કોઈ ફરિયાદ નહીં આવે.
ના આ તો
અને કજી કોઈ પાણી ના હાલે.
ના ના
મોટર તો બંધ ના કરું, પણ આ તો સમજાવા તો ખાલી મારે બીજું કોઈ નહીં.
અમદાવાદ પડે ને તાણી તો સારું કરીને તમે આવી ગયા તો હું તો ઘેર ઊંઝો બેઠો તો.
હારું હડો.
હારું અમે જ વાર દો ચાલ હવે.
એ હારું તો હો તમે બધા હવે.
હા.
આ મારો બનાસકોઠો આ.